આગામી દિવસોમાં Ahmedabadના ટ્રાફિક સિગ્નલ એ આધુનિક બનશે. સ્માર્ટ સિટીમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ આધારિત એડેપ્ટિવ ટ્રાફિક કંટ્રોલ સિસ્ટમ લાગુ કરવામાં આવશે. Ahmedabad શહેરના અઢાર મીટરથી મોટા રોડ પરના ચારસો જેટલા ટ્રાફિક સિગ્નલને એઆઈથી જોડવામાં આવશે. એઆઈથી જોડવાથી કોઈ એક સિગ્નલ પર એક તરફના રોડ પરથી વધારે વાહનો આવતા જણાશે તો તેની આગળના અન્ય ટ્રાફિક સિગ્નલ પર પણ તે બાજુનો રોડ વધુ સમય માટે શરૂ રખાશે. શહેરમાં કોઈ ઇમરજન્સી દરમિયાન ગ્રીન કોરિડોર બનાવવા કોઈ ટ્રાફિક સિગ્નલનો સેન્ટ્રલાઇઝ કંટ્રોલ રૂમ ન હોવાથી ટ્રાફિક પોલીસની મદદ લેવી પડે છે. જ્યારે હવે નવી સિસ્ટમ આવવાથી કંટ્રોલ રૂમમાંથી નક્કી કરેલા રૂટને ગ્રીન કોરિડોર બનાવવામાં આવશે. તેમજ જો કોઈ રોડ પર અકસ્માતની ઘટના સર્જાય અને તેનાથી ટ્રાફિક ઊભું થાય છે તો ઘટના સ્થળના આગળ પાછળના સિગ્નલને પણ ડાયવર્ટ કરાશે.
પરિણામે Ahmedabad મહાનગરપાલિકાએ સીઆરઆરઆઈ સંસ્થાને એ કામની જવાબદારી સોંપી અને ટ્રાફિક સરળતાથી કઈ રીતે જઈ શકે અને આવનાર સમયગાળા દરમિયાન એઆઈ બેઝ ટ્રાફિક જંકશન, પરિણામે જે બાજુ સાઈડે ટ્રાફિક વધારે હોય તે સાઈડની સિગ્નલ લાઇટ વધારે સમય ખુલ્લો રહે અને તરત જ ટ્રાફિક, વાત કરીએ કે એની સેકન્ડ પૂરી થતાં ટ્રાફિક પૂરો થાય તો તરત જ આપણે વાત કરીએ કે એની રેડ લાઇટ સિગ્નલ થઈ જાય. આ રીતે આવનાર સમયગાળા દરમિયાન મહાનગરમાં ટ્રાફિકના જંકશનો જોવા મળશે.